અને મારે જે આપને વાત કરવી છે, આ મને મજા આવે છે રમેશભાઈ, આમ ફરો થાય છે, કઈ વાતું કરું, મને આવો dayro ક્યારેક મળતો હોય છે ભાઈ, કારણ કે મારો વિષય આખો બોલવાનો. આ છોનું તને માલ્યા પર ભલો છો નહીં કે એ તો આપણો કાંઈ વિષય છે નહીં ભાઈ. હમણાં અમે રાજકોટ પ્રોગ્રામમાં હું ધીરુભાઈ સરવૈયા હતા ને, મેં કીધેલું ધીરુભાઈને, મેં ધીરુભાઈ જમાનો તો જુઓ કેવો આવ્યો હોય. આપણે ત્રણ વાર સોનુને પૂછવા જવાનું, એક વાર નહીં ત્રણ વાર હો, ગરજ તો જુઓ તમે. સોનું તને મારા પર ભરોસો નહીં કે, તો સોનું તો હજી મૂંગી જ છે હો, એ તો કઈ બોલતી જ નથી. બીજી વાર પૂછવાનું, સોનું તને મારા પર ભરોસો નહીં કે. ત્રીજી વાર પૂછો, સોનું તને મારા પર ભરોસો નહીં કે. સાહેબ હું મારા દેશના યુવાનોને એમ કહું છું, ભરોસો આ મોગલ માથે ને કાળિયા ઠાકરની માથે રાખજો. અને સોનુને કહી દેજો rano Rana ni rite છે, મજા આવે તો આવજે, બાકી મજા આવે તો જવા દે ભાઈ. પણ એટલા બધા આદમીને આમ ઢીલા પાડી દીધા છે આ આ બાયુ માણાએ, આ બેનું દીકરીએ. ડાઘા જેવો આદમી હોય, મૂછની માથે એક એક લીંબુ ઠેરાતા હોય, હવે એક જમણા હાથમાં છોકરું તેડ્યું હોય ને ડાબા હાથમાં ઠેલો ઉપાડીને બસ સ્ટેન્ડ સામો હાલ્યો જતો હોય, એવો ભૂંડો લાગે ભાઈ. આ હા હા હા. અને આ ધંધો કરવો ને એ કોઈ દી મૂછે ન રાખતા ભાઈ. છોકરા તેડી તેડીને બસ સ્ટેન્ડ જવું હોય, જમણા હાથે છોકરું તેડ્યું હોય ને વાહે ઠકરાણા ધીમા ધીમા હાલ્યા આવતા હોય, આ ધંધી ના કરવા હોય ને તો મૂછું રાખતા ને કઢાવી નાખજો. પણ એક મૂળું મૂછે અને બીજો તરવારે તવાઓ. અમરેલીની કચારીમાં સડાપ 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 એ સડપ જે હાલ્યો આવે. અને આમ જોયું ગોરા અમલદારની કચેરી, અને તેથી મૂળું માણેક અને જોધા માણેક નામનો ઓખા બારાડીના બે ખુખાર બારોટા. અને આમ જ્યાં કચેરીમાં બોલાવીને કીધું કે હાય મૂળું ભાઈ, એકવાર સલામ કરી દે, તારા ગુના હું માફ કરી દઉં. મૂળું માણેક સલામ કરી દે એકવાર. તેથી અમરેલીની કચારીમાં મૂળું માણેક એટલું બોલ્યો તો કે એક મૂળું મૂછે અને બીજો તરવારે તવા. એ ગોરા અમલદાર, આ કુદરતે મને બે હાથ આપ્યા છે, ડાબો ને જમણો. આ ડાબો હાથ મારી તરવારની મારી મૂછની માથે અને જમણો મારા તરવારની મૂઠની માથે છે. એક મૂળું મૂછે અને બીજો તરવારે તવા. અરે હત જો ત્રીજો હાથ તોય તને નર અંગ્રેજને નમત નહીં. ત્રીજો હાથ હોત ને તો તને માઈક આંગલાને હું કોઈ દી સલામ ન કરું સાહેબ. એટલે આ જોધુ માણેક જોધા માણેકના મૂળું માણેકના ઇતિહાસો હજી દુનિયામાં અમર છે સાહેબ. અને આ જોધા માણેક અને મૂળું માણેકે જેદી કોડીનાર ભાગ્યું, આ નામનું માધ્યમ તમે જોઈ લો. અને કોડીનાર પરગણું આખું કોડીનાર ભાગ્યું. અને જ્યારે લૂંટ થતી હતી ધોળાંદીએ, તેથી માધવ નામનો છોકરો, વાણિયાનો છોકરો, એ એટલું બધું હોનું પહેરેલો સુખી ઘરનો છોકરો, અને આમ મૂળું માણેકે કરડી નજર કરી કીધું ઉતારી લ્યો ઘરેણા. ત્યાં તો દરવાજાના બે દરવાજાની તિરાડમાંથી પોતાની જનેતા રાડું નાખતી હતી, માધવ, અ માધવ વયો આવ્યો, માધવ વયો આવ્યો. એ માધવ શબ્દ જ્યાં કાનમાં પડ્યો ને મૂળું માણેકને, ત્યાં તો તરવારની ગાળાછંડી તરવાર મ્યાનમાં આવી ગઈ અને પોતાના ભેરુબંધને કીધું કે માધવને આંગળી નો અડાડતા, કા આ તો મારો ચૌદ બ્રહ્માંડનો નાથ કનૈયો છે, મારો માધવ છે હો, એને આંગળી નો અડાડતા, જવા દો એને. એક માધવ નામ રાખવાથી જો એને લૂંટ નો કરતો હોય તો સાહેબ બારવટીઓ કેવો હશે? એટલે નામ હારા રાખજો. આ મોન્ટુ પિન્ટુ હોત ને તેથી ધબેડી નાખ્યો તરવારના ઝાટકે સાહેબ, અને કાંઈ કોઈનાથી ન થાત.
હા, અમારે મોન્ટુ દાદાને પૂછવું પડશે. હવે તારો મોન્ટુ દાદો હું કરી લેવાનું ભાઈ?